સાસણગીર નજીકના પ્રીમિયમ ગીર રિસોર્ટમાંથી પોલીસે પંચાવન જુગારીઓને અઠ્યાવીસ લાખથી વધુની રોકડ દારૂની ચાર બોટલ સિત્તેર મોબાઈલ પંદરથી વધુ કાર સહિત કુલ બે કરોડના મુદ્દામાલ સાથે પકડી પાડ્યા છે સ્ટોરી રિપોર્ટ બાય પરાગ સંતાણી ગીર સોમનાથ પ્રીમિયર રિસોર્ટ કરીને રિસોર્ટ છે જેમાં ગીર સોમનાથ જિલ્લાના સ્પેસિફિક કે લોકો આવી અને એટલે આવવાના છે અને એમને ત્યાં જુગારનું પ્લાનિંગ છે એ બાતમીના આધારે પોલીસે ગઈકાલે ત્યાં રેડ કરી અને રેડ દરમિયાન આ લોકો જે પંચાવન લોકો એમાં મુખ્ય જે ભાવેશ રામી કરીને છે એ અને એ ઉપરાંત બીજા બધા આરોપીઓ જે છે મહેસાણા અને અમદાવાદ વિસ્તારના છે પંચાવન લોકો એમના વાહનો અને ત્યાં સ્થળ ઉપરથી અમે અઠ્યાવીસ લાખથી વધારે રકમ કબજે કરી અને એક જુગારનો કેસ દાખલ કર્યો છે કુલ કેટલા મુદ્દા કેટલી ટોટલ મુદ્દામાલ બે કરોડ પાંત્રીસ લાખનો છે એમાં ચાર દારૂની બોટલ પણ મળી છે એનો અલગથી અમે પ્રોવિબિશનનો કેસ પણ કર્યો છે પ્લસ આજે જે જુગારનો સંચાલક આ જે રિસોર્ટનો સંચાલક છે અજય ભરાડ એ અજય ભરાડ ઉપર એન્ટ્રી નહીં કરવાનો અથિક સોફ્ટવેરમાં એકસો અઠ્યાસી જાહેરનામો પણ કેસ કર્યો છે અને એવી રીતે મલ્ટિપલ કાર્યવાહી કરીને અત્યારે એમની તપાસ ચાલી રહી છે સર ખાસ કરીને આમાં અનેક જે આરોપીઓ છે અઠંગ જુગારીઓ છે અનેક ગુનાઓ નોંધાયેલા છે શું કહેવાય આમાંથી સોળ આરોપીઓ એવા છે પંચાવન માંથી કે જેમની ઉપર અલગ અલગ જગ્યાએ ખાસ કરીને મહેસાણા જિલ્લો અને અમદાવાદ અને ગાંધીનગરમાં અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે વધારે પડતા એમના ઉપર જુગારના ગુના છે આ જુગારી આ બધા જાણીતા જુગારીઓ છે અહીંયા આ વિસ્તારમાં રિસોર્ટ આખું પોતે ભાડે રાખી અને કારણ કે આ રિસોર્ટ એ જંગલના એરિયામાં છે એટલે તમામ કોમ્યુનિકેશન ચેનલ બધી બ્લોક કરી અને પોતે પછી ત્યાં જુગાર રમવાના પ્લાનિંગ સાથે આવેલા હતા અને પોલીસે પંચાવન પંચાવન આરોપીઓને અરેસ્ટ કર્યા છે પૂછપરછ ચાલુ છે આ લોકો ક્યારે આવ્યા હતા ને કેટલા દિવસથી હતા અહીંયા અમારી વાત મુજબ શનિવારે આવ્યા હતા એ લોકો અને ત્યાર પછી એ લોકો અગાઉ કદાચ બની શકે હજી પૂછપરછમાં નીકળું નથી પણ કદાચ કોઈ બીજા રિસોર્ટમાં કે આ જ રિસોર્ટમાં આવ્યા હોય અમે અત્યારે એની ડિટેલિંગ ઇન પ્રોગ્રેસ અને ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ મુખ્ય સૂત્રધારામાં કોણ છે ને એની ગુનાઈત શું છે અમાર અમાર કારણ કે આ બધા આરોપીઓ જે છે જુગાર રમવાની ટેવવાળા છે પણ મુખ્ય જે છે ભાવેશ રામી કરીને છે જેને સૌથી પ્રથમ પહેલી વખત સંપર્ક થયો તો આ રિસોર્ટ ઓનર સાથે અને ત્યાર પછી એણે એના જે પણ બીજા સાગરીતો છે દિલીપ પટેલ છે ચિરાગ પટેલ છે પ્રિન્સ પટેલ છે વિશાલ પટેલ છે આ બધા જ આરોપીઓ જે છે એ જુગાર રમવાની ટેવ વાળા છે અને ભાવેશ સાથે સંકળાયેલા છે અને ત્યાર પછી એમના આરોપીઓના બીજા સંપર્કો એમ કુલ પંચાવન લોકો અહીંયા ભેગા થયા હતા અને જુગારધારા ઉપરાંત બીએનએસ ની ખાસ કલમ હવે પણ ગુનો દાખલ કરવાનો શું વિગત આ કેસમાં કેમ કે આ જુગારીઓ ઉપર અલગ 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 પોલીસ સ્ટેશનોમાં વધારે ગુનાઓ દાખલ થયેલા છે એટલે એને ધ્યાનમાં લઈને ઓર્ગેનાઇઝડ ક્રાઇમ ડીએનએસ કલમ 112 હેઠળ પણ અમે ગુનો દાખલ કર્યો છે અને એની સામે પણ કાર્યવાહી કરીશું સાહેબ અમે કોઈ અધિકારી અથવા રાતને તને તખરી કોઈ હજી સુધી કોઈ આ આમાંથી કોઈ નાના મોટા કે હોઈ શકે અધિકારી તો કોઈ છે નહીં અમારી પાસે વિગત નથી આવી બીજી કોઈ પણ જગ્યાએ નાનો મોટો હોદ્દેદાર હોય તો હજી સુધી કોઈ એવી પ્રાથમિક તપાસ અમને નથી મળી ડિટેલમાં જઈએ પછી વધારે ખબર પડશે સર ખાસ કરીને ગીરમાં બિલાડીના ટોપની જેમ ફાર્મ હાઉસો અને રિસોર્ટો ખુલી ગયા છે મોટા ભાગે પથિક સોફ્ટવેરમાં એન્ટ્રી નથી કરતા ત્યારે આવા જે ફાર્મ હાઉસ કે રિસોર્ટ સંચાલકો છે તેમની સામે દાખલારૂપ કામગીરી કરવા માટે હવે કોઈ ખાસ સ્પેશિયલ ડ્રાઈવ કે એવી કોઈ કાર્યવાહી નહીં અમે સમયાંતરે અને ખાસ કરીને રજાના દિવસો સ્પેશિયલ ટીમો બનાવી તલાલા પોલીસ સ્ટેશન ને એલસીબી એસઓજી અને આ સતત કામગીરી કરતા હોય છે આપના ધ્યાને પણ હશે કે અમે છેલ્લે જ્યારે પણ ડિસેમ્બર મહિનામાં મહેફિલના બે ત્રણ કેસો કરેલા શાસન અને એ જે તલાલાનો વિસ્તાર છે એ વિસ્તારમાં આવા કોઈ પણ પ્રકારના ન્યુસન્સ આવે નહીં અને આવે તો એ આવા કોઈ પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ ન થાય એ પ્રકારની અમારી કામગીરી રહેશે અને કડકાઈપૂર્વક કામગીરી સર ખાસ કરીને જુગારધારાના કેસ કેળા છે આઈપીએલ ક્રિકેટ ચાલી રહી છે ઘણા એવી પણ વિગતો આવી રહી છે કે આઈપીએલ ઉપર પણ સટો રમાઈ રહ્યો છે ત્યારે આવા આઈપીએલ ના સટ્ટાના જે કઈ ખેલાડીઓ છે કે એવા જે કોના તત્વો છે એની સામે કોઈ એક્શન કે કઈ નહીં જરૂર એની બાતમીના આધારે અથવા તો એ કોઈ ઇન્ફોર્મેશન હશે તો અમે જરૂર એમાં કોઈ પણ વિસ્તારમાં ખાલી તલાલામાં નહીં સમગ્ર જિલ્લામાં તો એની સામે કાર્યવાહી કડકાઈથી અગાઉ પણ કરેલી છે અને આ પણ કરીશું